વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ (RSS) દ્વારા ભરૂચ વિસ્તારના ચાર નગર શક્તિનાથ, નર્મદાનગર, ભૃગુનગર અને વેજલપુર નગર ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શક્તિનાથ નગર ખાતે સિદ્ધિનાથ નગરના ગરબા ગ્રાઉન્ડ પરથી બસો પચાસથી વધુ ગણવેશધારી સ્વયંસેવક બંધુઓ દ્વારા પથ સંચલન યોજાયું હતું, જેનું વિવિધ સોસાયટી અને સમાજો દ્વારા પુષ્પ વર્ષાથી સ્વાગત કરાયું હતું. પ્રકટ કાર્યક્રમમાં મુખ્ય વક્તા ડોક્ટર ભરત પટેલે આગામી શતાબ્દી વર્ષમાં પંચ પરિવર્તનના વિષયો સામાજિક સમરસતા, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી પર વિશેષ વાત કરી હતી. મુખ્ય અતિથિ જયેશ પરીખ, કે જેઓ મન મૈત્રી સેવા ફાઉન્ડેશન થી આવે છે, એ પ્રાણી અને માનવ સેવા પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં પાંચસોથી વધુ આમંત્રિતોની હાજરી રહી હતી. સંઘ દ્વારા ડિસેમ્બરમાં ઘર ઘર સંપર્ક અભિયાન અને ફેબ્રુઆરીમાં હિન્દુ સંમેલનનું આયોજન કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી આખા ભારતમાં થઈ રહી છે, ત્યારે આખા ભારતમાં તાલુકા અને નગર સ્તરે શ્રી વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આપણા ભરૂચ વિસ્તારના ચાર નગર, એમાંના એક નગર એવા શક્તિનાથ નગરમાં આ વિજયાદશમી ઉત્સવનું આયોજન થયું, જેનું સ્થાન સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડ રાખ્યું હતું, જેમાં દરેક વસ્તીમાંથી સંઘની રચના પ્રમાણે જે અગિયાર વસ્તી છે એ દરેક વસ્તીમાંથી સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને પથ સંચલનમાં ભાગ લીધો હતો. પથ સંચલન બાદ જાહેર કાર્યક્રમ અને શસ્ત્રપૂજન જેવા કાર્યક્રમો સમાપ્ત થયા હતા. આ કાર્યક્રમને લઈ અને આપણા મુખ્ય વક્તા શ્રી માનનીય પ્રાંત સંચાલકજી ભરતભાઈ દ્વારા સમાજને પંચ પરિવર્તન લઈ ને જાગૃતિ આવે એનું આહવાન કરવામાં આવ્યું.
કેતન મહેતા સાથે ચક્રવાત ન્યૂઝ, ભરૂચ.